ગઢપુરમાં સંતો ભક્તોને ઉદ્દેશીને શ્રીહરિ કહ્યું, ભગવાનના કેટલાય અવતારો થયા છે અને તે દરેકના જુદા જુદા ભક્તો થયા છે. તે બધા ભગવાનના દાસ થઈને રહ્યા છે. તે નીલકંઠ આવે છે ને કિશોર મંડળ, એમાં આ જ વાતો એ આવી છે, દાસપણાની બધી વાતો અંદર આવી છે. જો મહારાજ શું કહે છે, ભગવાનના કેટલાય અવતારો થયા છે, કેટલાય. અર્જુને, કૃષ્ણના અર્જુનને કહ્યું કે અર્જુન, તાર મારા કેટલા અવતાર થયા, તું હું જાણું, તું જાણતો નથી. હા, પછી દરેકમાં દરેકના જુદા જુદા ભક્તો થયા છે. રામના ભક્તો, કૃષ્ણના ભક્તો, સ્વામિનારાયણના ભક્તો, બધા તે બધા ભગવાનના દાસ થઈને રહ્યા છે. ભગવાનના ભક્તો એટલે શું? દાસ. ખાલી આ બ્રાન્ડ લઈને ફરે નહીં, એ અંદર આવે પણ દાસ થયો છે, ભગવાનના ભક્તની સેવા કરી છે તો ભક્ત, તો કૃષ્ણના ભક્ત, ભગવાનના ભક્ત, એ બધા થયું કહેવાય. ભગવાન કેટલો મહિમા, સુદામાન કેટલો મહિમા સમજે. એટલે એને ઓલા દ્વારપાલે તો ધક્કો મારીને પાડી દીધો એને. અને તે વખતે ભગવાન બહાર આવ્યા, ખભે તેડી લીધા અને પોતાના હિંડોળા ખાટમાં બેસાડીને આમ પેલા પગ ધોઈને ચરણામૃત લીધા કૃષ્ણ ભગવાને. પાંડવ યજ્ઞ કર્યો, પછી બધા સેવા વહેંચી લીધી. અમે આ કરશું, અમે આ કરશું, અમે બધું અનાજ ભેગું કરશું, કે અમે રાંધીશું, કે અમે પીરસીશું. બધા ભગવાન તમે શું કરશો? હું બધાના પતરા ઉપાડીશ, જો હેઠા પતરા ઉપાડીશ. એ તે વખતથી છે ને વૈષ્ણવ પ્રથા છે, પતરારા ઉપાડવાની હરાજી થાય નહીં. બોલો, એ બધા બધા સેવા આપે ને એ પતરારા ઉપાડે. હવે છે કે નહીં ખબર નહીં, પણ પ્રથા શાસ્ત્રીમાં વાત કરતા આવું. તો જો આ સેવાનો મહિમા જ હતો. ભગવાનના કેટલાય અવતારો થયા છે અને તે દરેકના જુદા જુદા ભક્તો થયા છે. તે બધા ભગવાનના દાસ થઈને રહ્યા છે, પણ કોઈ સ્વામી થઈને બેઠું નથી. હવે જરાક કંઈ આવે ને તરત ગુરુ થઈ જઈએ. હા, લાકડી લઈને ફરવા લાગી. એટલે હજુ ડોહો થા, હજુ ઉંમર 85 પછી લાકડી આવે, 20 વર્ષના લાકડી આવી જાય હાંકવા માટે, પોતાને ચાલવા માટે નહીં, બીજાને હાંકવા માટે.
કોઈ પણ થયો હોય તો બતાવો. મહારાજ કહે, ચેલેન્જ આપે. શ્રીમાઈ કહે, કોઈ પણ થયો હોય સેવા ભક્ત, સેવાભાઈ ભક્ત ના તો બતાવો. મહારાજ બધા સેવા કરી છે, તે બધા ભગવાન દાસ થઈને રહ્યા, પણ કોઈ સ્વામી થઈને બેઠું નથી. કોઈ પણ થયો હોય તો બતાવો. આ મોક્ષની ગાદી સનાતન છે, એક એક ચાલી આવે છે. તેના પર ગુરુએ કોટી વાર નિર્ધાર કરીને અમને બેસાડ્યા છે. તેના પર બીજો કોઈ ભગવાન થઈને બેસે તે માયાનો જીવ કહેવાય. તે વખતે 12 ભગવાન થયા મારા વખતમાં, 12.5 ભગવાન મારાના વખતમાં. તેના પર બીજો કોઈ ભગવાન થઈને બેસે તે માયાનો જીવ કહેવાય. તેને તો કોટી ગૌ હત્યા જેટલું પાપ લાગે છે. જગતના બધા રાજા થઈ શકતા નથી. જેનામાં રાજાની લાયકાત હોય તે રાજા થાય છે. બીજો રાજા થવા જાય તો દુઃખના કૂવામાં પડે. પોતાને ભગવાન કહે તે અધમમાં અધમ છે, નીચમાં નીચ છે અને પાપીમાં પાપી છે. પોતાને ભગવાન સમજે ને, આટલું બધું કંઈ નહીં. દાસની ગાદી છે ના, ભગવાનની ગાદી ખાલી છે. આપણા સંતો કહેતા બધા ચડી બેસે. દાસની ગાદી એક ખાલી છે, ત્યાં કોઈ ચડતું નથી, એવું છે. એટલે તમારે રામની મૂર્તિ હોય અને રાવણની મૂર્તિ હોય, બરાબર? કઈ રહેશો તમે? રામની, બરાબર? હવે બીજી વાત કે રામની મૂર્તિ મોટી ફર્સ્ટ ક્લાસ આરસની સુંદર છે અને રાવણની મૂર્તિ સોનાની છે. હવે કઈ લેશો? હા, રહેવા દો, રહેવા દો. રાવણી જ ઉપાડે, ઓગાળીને ગઠ્ઠો ઘરેણા બનાવે. હા, એવું છે. એટલે ભગવાન થવું છે કોઈ બાકી ના રાખે. આ તો અવસર આવતો નથી, શું થાય? હા, આ સેવા આપણે કરીએ એની અંદર ભાવ દાનત ખોટી છે. સેવા કહીને લાચારીથી કરીએ, મહિમા સહિત નહીં. મારે કે ભગવાન ભગવાન સંતની સેવા હોય તો પોતાના ભક્તની સેવા, ભગવાન ભગવાન ભક્તની સેવા હોય તો પોતાના મોટા ભાગમાં એની સેવા કરી. નથી થતું. ઘણી વાર લાચારીથી, ઘણી વાર આમ ન છૂટકે એવું બધું ચાલતું હોય. પણ આમ અને જો સેવા કરે પણ બે જણ જોનારા હોય ને તો, એકલો ખૂણામાં પોતે ઝાડુ કરે તો બહુ શક્ય નથી, એવું થાય.
એટલે જો હાર તોડાય તમને ખાનગીમાં થાય ને મજા ના આવે. જેટલી મોટી સભા એમાં હાર તોડા થાય ને વધારે મજા આવે. આવું એકદમ આવું બધું છે. પછી મોટી સભામાં હાર એ હાર જ છે તમારી. એટલે ટૂંકમાં કહેવા શું કે આ સેવાનો મહિમા બહુ છે, પણ આપણે સમજતા નથી. એટલે કોઈ સેવા ના કરતો એનો વાદ લે, એ નથી હું કામ કરું. તે કોઈ દુકાન બંધ રાખે તો તમે વાદ લો છો, એ દુકાન મને હું શું કામ દુકાન ખોલું? અરે વહેલી ખોલે, બધા ગ્રાહક અહીં આવશે એમ માનીને. બીજો બંધ દુકાન બંધ થાય ને રાજી થયા, સારું છે, હજુ એક કલાક મોડા તો સારું. એટલે અહીંયા મહિમા નથી ને સેવાનો, એટલે વાદ લેવાય છે, હું શું કામ કરું, શા માટે? પેલા પદયાત્રા કરી છે ને ખર, પછી આમ 2-4 દિવસ થઈ ને પછી ઓલો પૂછે કે કેટલું બાકી છે? તો લાગે કે હજુ 10 કિલોમીટર બાકી. તો તું ઊભો ત્યાંથી, હું ઊભો ત્યાંથી, હવે એક જ ડગલું છે, આવું થઈ જાય. આ સેવાનો મહિમા ના તો આવું બધું થાય. હા, થાક લાગે, આ કરે તે કરે. ઝવેરીલાલ હતા ને આપણે ભગતજી મહારાજ વખતમાં નડિયાદના હરિભક્ત. પછી અમદાવાદમાં ભગતજી એક મહિનો બધાને ખૂબ લાભ આપ્યો. પછી ભગતજીએ કહ્યું કે આપણે રસોઈ આપ્યા મોટા મંદિરમાં. તે વખતે, હા, તે વખતે આમ 1 રૂપિયામાં ત્યાં 5 મણ બાજરો આવતો. તે વખતે 613 રૂપિયા બિલ થયું. ભગતજીએ કહ્યું કે લાલ મંડળને તમે મળીને બિલ ચૂકવી દો. તેમને 300 આપ્યા. મંડળે માંડ 300 ભેગા કર્યા, હજુ 13 ખૂટતા હતા. ભગતજી કે ઝવેરીલાલ 13 આપી દો. ના, મેં મારા ભાગના આપી દીધા છે. ના આપ્યા 13. જો મહિમા સમજાવો તો ના થાત. શાસ્ત્રીમાં ગાના ગામમાં હતા, લખણી ચાલતી હતી. એક હરિભક્તો નતા ગુણભાઈ, તો સામેથી વગર શાસ્ત્રીમાં કયા વગર 10 રૂપિયા આપ્યા. કે 11 કરો. ના કે સાહેબ મેં મારી મરજીથી આપ્યા, તમારે કહેવાથી ક્યાં, 10 બરાબર છે. સ્વામી કહ્યું તમે આપો ને, એક 11 કરોડ લાખ રૂપિયા માની લઈશ. ના કે બરાબર છે, રહી ગયા.
જો મહિમા હોત ને સેવા, આ સેવા જ્યારે નથી તો આવું અવસર ચૂકે નહીં, પકડી પાડે. એ તો આમ દેહના ભાવ ભજવી જાય, આ ગોટા વળી જાય, અંધારું આવી જાય, અહમત અહમને મમત ભરાઈ જાય. હા, પ્રમુખ સાહેબ કહ્યું ત્યાં હવે ધનુર્માસ આવે ને તો ઠાકોરજી લખતા હોય, લેસન કરતા. તો પ્રમુખ સાહેબ સંતોએ સ્લેટ આપી, તો સ્વામી લખ્યું અહમ મમત મૂકીને ભજન સેવા ભક્તિ કરી લઈએ. લો, આ આડું આવે છે સેવા ભક્તિમાં અહમ ને મમત્વ. હું આટલું જ કરું, આમ ના કરું, આમ કરું, એ જે મહિમા નથી. આ જે કમાણી માનતા હોય તો આટલું કરું કે અરે જેટલું બને એટલું આમ કોથરો ભરીને લઈ જાય, ઉપાડે. આ ઈંટો ઉપાડવાની હોય ને તગારા મંદિરના કામ, એ ભાર લાગે, પણ એટલું સોનું હોય તો ભાર લાગે? અરે કે હજુ ઓછું છે, હજુ એક ઈંટ ચડાવ ઉપર લા, એમ છે. સેવાનું એવું છે. મુક્તાન સ્વામી ગાયા બધા સંતોએ ગાયું છે. નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો, ભવ બ્રહ્માદિકને નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગ જો. આ સેવા છે ને, ભગવાનની પાસે બેસવાનો ઉપાય છે, સાધન છે. ભગવાન પાસે બેસવું હોય ને તો આ સાધન કરો, સેવા કરો, ભગવાન પાસે બેસાય.